મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની કચેરી, તાલુકા સેવા સદન મહુવાની એક યાદી પ્રમાણે રેશન કાર્ડ લાભાર્થીઓનું સો ટકા ઈ કેવાયસી કરવા બાબત કલેક્ટર સાહેબ શ્રી ભાવનગરના અધ્યક્ષ સ્થાને તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાયેલ વિડીયો કોન્ફરન્સમાં આપેલ સૂચના મુજબ હાલમાં તમામ રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસીની કામગીરી પૂરજોશમાં શરૂ કરીને આ કામગીરીને તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી હતી. તે માટે મહુવા શહેરી વિસ્તારમાં આવેલ રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસી ખૂબ જ ઓછા પ્રમાણમાં થયેલ હોય, તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઈ કેવાયસી કરવા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં મહુવા તાલુકામાં ત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા જેટલી નહિવત કામગીરી થયેલ છે, જેથી નગર પ્રાથમિક શાળા નંબર એક કેજી કન્યા વિદ્યાલય સામે મહુવા ખાતે ઈ કેવાયસી ની કામગીરી ઝુંબેશ સ્વરૂપે કેમ્પ રાખવામાં આવ્યો હતો તથા વીસીઈ શ્રી તથા સુપરવાઇઝર શ્રીને હુકમ કરવામાં આવ્યો હતો કે કેમ્પમાં હાજર રહીને વ્યાજબી ભાવના દુકાનદારના સંકલનમાં રહીને આ કામગીરી પૂર્ણ કરવાની સૂચના આપવામાં આવી હતી. કેમ્પ દરમિયાન કરવામાં આવેલ ઈ કેવાયસી ના આંકડાની માહિતી તથા ફોટોગ્રાફ સુપરવાઇઝરશ્રીને મોકલવા જણાવવામાં આવ્યું હતું. મહુવા શહેરી વિસ્તારના વ્યાજબી ભાવના દુકાનદારોએ રેશન કાર્ડ ધારકોને કેમ્પના સ્થળે ઈ કેવાયસી કરવા માટે મોકલવા જણાવવામાં આવ્યું હતું. ચાલો જોઈએ ઈ કેવાયસી કરવા બાબત ઈ કેવાયસી કરવા આવેલ જનતાનો શું પ્રતિસાદ છે. Third Eye Express reporter Sandeep Soni.
Mahuva તાલુકાના મહુવા તાલુકાના મહુવા શહેરમાં ઈ કેવાયસી માટે આજ રોજ તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સ્પેશિયલ શાળા નંબર એકમાં કેમ્પ કરવામાં આવેલ છે, જેમાં રેશન કાર્ડની અંદર જે લોકોના આધાર કાર્ડ અપડેટ છે અને કેવાયસી બાકી છે એ લોકોએ આજે અહીંયા મહુવા શહેરના લોકોએ અહીંયા આવી અને પોતાનું ઈ કેવાયસી કરવાનું છે. લોકોને એક નમ્ર વિનંતી છે કે પોતાના મોબાઈલથી પણ આ my ration card એપથી પણ ઈ કેવાયસી કરી શકે છે, ગ્રામ પંચાયતમાં કરી શકે છે. દરેક જગ્યાએ ઈ કેવાયસી સરકારની સૂચના મુજબ વહેલામાં વહેલી તકે કરાવી લે તેવી વિનંતી છે. અને આજે શાળા નંબર એકની અંદર મહુવા શહેરના બહોળી પ્રમાણમાં લોકો લાભ લઈ રહ્યા છે.
ભટ્ટ છે. હું આ આધાર કાર્ડ કરાવવા અપડેટ કરાવવા આવેલું છે અહીંયા. હવે અહીંયા એમ એમ કહે છે કે અહીંયા તમારું અપડેટ નથી, ફરીવાર તમે કરાવો, કોર્ટે જઈને કરાવજો એમ. જે કે અગાઉ અમે બે વખત અપડેટ કરાવેલ છે અને અત્યારે એમ કહે છે કે આ તમારું અપડેટ નથી, તમે ફરીવાર પાછા ત્યાં જાઓ. અમારે કેટલા ધક્કા ખાવા, અમારે કામ ધંધો મૂકીને આવવું પડે છે આ એમ. તો આમાં સરકારશ્રીને રજૂઆત કે આમાં કંઈક સુધારો કરે આમ, બરાબર.
મારું નામ પૂજાબેન સિંહ, આડ ઉતાર શેરીમાં રહું છું. આ કેવાયસી આટલું થઈને એટલા અમે દોડા કરી, વારો આવતો નથી. હાથ વાગ્યાના અમે ઊભા રહી. નિશાળમાંથી ને ધમકાવવામાં આવે કે તમે કેવાયસી નહીં કરાવો તો હજાર રૂપિયા ભરવા પડશે. ત્રણસો રૂપિયા દાડી કરી, હજાર રૂપિયા અમે હેના ભરીને અમે કેટલા વાગ્યાના લાઈનમાં ઊભા તો એમ કે તમે આ નંબર કઢાવો ને આ નંબર કઢાવો. અમે ક્યાંથી નંબર કઢાવી? કેટલા વાગ્યાના ધોડા કરી છતાંય છોકરાઓનો વારો નથી આવતો. સવારના ઉભા રે, વડલી કે તો વડલી વારો અમારો આવતો નથી. છોકરાઓની નિશાળું પડે છે ને કોઈ જાતનું અમારું કાંઈ કામ થતું નથી.